ઓમનો નાદ કરું એટલે આપણે બધા આપણા બધા કામ પ્લિન્ટ ઓફ સાયલન્ટ, ટાંકણી પડે ને તો એનો અવાજ આવવો પડે એવી શાંતિ જાળવી આખું અસ્તિત્વ આ મૌનની નોંધ લઈને એવી રીતના આપણે એકદમ શાંતિથી એ કોમલને શ્રદ્ધાંજલિ આપશું. અને ફરીવાર હું 2 મિનિટ પછી બીજી વાર ઓમનો નાદ કરું ત્યારે આપણે બધા આપણું જે મૌન છે એને છૂટું પાડીશું. બધાને વિનંતી કરીશ કે હું ઓમનો નાદ કરું એટલે પોતાના બે હાથ જોડી અને આંખું મીચી અને આપણે એના માટે પ્રાર્થના કરવાની છે. ઓમ. ઓમ. કોમલ માટે મેં જે લાઈન લખી છે એ લાઈન આપની બધાની સમક્ષ રજૂ કરું છું કે આજે તું નથી, આજે તું નથી, પણ તારી કરેલી વાતું એ આજે અમને હસાવે છે. અરે આજે તું નથી, પણ તારી કરેલી વાતું એ આજે અમને હસાવે છે. અને તારા ગયા પછી તારી વિતાવેલી જે યાદો છે એ યાદો આજે અમને રડાવે છે. આજે તું નથી, પણ તારી કરેલી વાતું એ આજે અમને હસાવે છે. અને તારા ગયા પછી તારી વિતાવેલી યાદો એ આજે અમને રડાવે છે. અને કોમલ રાઠોડ નામ એ આખું કળમાદ ગામ આજે બિરદાવે છે. એનું કારણ છે ને ખાલી એટલું જ છે કે તારી વિદાય હવે અમારી આંખની પાપણના પડદાને ભીજાવે છે. તારી વિદાય એ અમારી આંખની પાપણના પડદાને ભીજાવે છે. તો હું ઈશ્વરને, પરમાત્માને એવી પ્રાર્થના કરીશ કે એની દિવ્ય ચેતનાને પરમાત્મા સદગતિ આપે. અને જે વાત આજે આ સમાજ મારી વચ્ચે ભેગો થયો છે, જે સમાજમાંથી હું તમારા સમાજમાંથી જ આવું છું, જે સમાજમાંથી, જે નાયતમાંથી આવું છું, એ સમાજ આજે મારી વચ્ચે ભેગો થયો છે ને, તો સાહેબ આ મંચના માધ્યમથી આ સ્ટેજને સાક્ષી રાખી અને હું એક જ વાત મૂકવા માંગીશ કે જે જે જુવાનિયાઓ, જે જે વડીલો, જે તમારા બધાના પણ દીકરા હશે ને, 5 વર્ષના, 10 વર્ષના, 25 વર્ષના, આપણે બધાના સંતાન હશે ને, બધા પરણેલા છો એટલે મારી કરતાં તો ઉંમરમાં બધા મોટા છો, બધાને પોતપોતાનો પરિવાર છે. બધાને એક જ સલાહ આપી, જે મને મારા બાપ દાદાએ શીખડાવ્યું છે, જે મેં ક્યાંક સંસ્કૃતિમાં, ક્યાંક ચોપડાઓમાં જે જે જગ્યાએ મેં વાંચ્યું છે ને, એ વાત તમને રજૂ કરીશ કે સાહેબ દુનિયામાં ગમે એ થઈ જાય, સારું મોડું બધા હારે બધું થતું હોય છે, પણ છે ને કોઈ દિવસ ન ભરવાનું પગલું ન લેતા. તમે સાહેબ આ દુનિયા મૂકીને વયા જશો એની ના નથી, પણ એક વાત યાદ રાખજો કે જે મા બાપ, આ કાકા જો આમની આંખમાં જે આવડું પડે છે, એમના વાઈફ એ કાકીની આંખમાં જે આપણા માવતરના આંખમાંથી જે હોના રૂપિયા આંવડા પડે છે ને સાહેબ, એની કિંમત તમે કરોડો કે અબજો રૂપિયા આપશો ને તો એ કોઈ દિવસ નહીં ચૂકી શકો. આ અસ્તિત્વ કોઈ દી તમને માફ નહીં કરે. ભલે જે બનવાનું હતું એ બની ગયું, પણ બધાને બે હાથ જોડીને આ સમાજ ભેગો થયો છે ને, એટલે વિનંતી કરીશ કે તમારા દરેક દીકરાઓને, દરેક દીકરીઓને સલાહ આપજો કે આવું પગલું છે ને કોઈ દિવસ કોઈ ન ભરતા. સાહેબ, તમે વિયા જાવ છો પણ તમારી વાંહે છે ને આખો માળો કરમાઈ જતો હોય છે. આમ કહેવાય ને, બાબા સાહેબે સંવિધાન ઘડીને આપણે બધાને ઘણા હારા કરી દીધા. આપણે રંગ હતા, રંગમાંથી રાજા થઈ ગયા એવું કહીએ કે આપણી પાસે કાંઈ નહોતું, કુડી બાંધતા હતા, ઝરડા બાંધતા હતા. આજ આપણને સૂટ બૂટ બધું મળ્યું. હું એવું માનું છું 90% સુધારો થઈ ગયો, પણ વધેલા જે 10% છે ને એમાં મારે ને તમારે બધાને વિચારવું પડશે. સાહેબ, આ વસ્તુ હું કલ્પના કરી શકું, મારું એનજીઓ હાલે છે ને સાહેબ, છોકરીઓનું, કોમલ મારા એનજીઓની સભ્ય હતી, મેમ્બર હતી. એટલે મેં એક વાત નોટિસ કરી કે મારા એનજીઓમાંથી લગભગ છે ને 4 કે 5 છોકરીઓએ આપઘાત કર્યો. મને નવાઈ શું લાગી ખબર છે? જેટલી છોકરીઓએ આપઘાત કર્યો ને એ આપણી સમાજની જ હતી. ત્યારે સાહેબ પીડા રહી ને હૃદયમાંથી થાય છે કે હજી આપણે બધાને ક્યાંક આપણા સંતાનો રહે ને એમની નજીક રહેવાની જરૂર છે. કોઈ દિવસ આવો બનાવ ફરીવાર આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ, કોઈના ઘરે આવું કારમું દુઃખ છે ને એ ન આવે. તો છેલ્લે મારી વાણીને વિરામ આપીશ અને ઈશ્વરના ચરણે મળી અને આ બધાને સાક્ષી રાખી એના પરિવાર વતી પ્રાર્થના કરીશ ફરી એકવાર કે એની દિવ્ય ચેતનાને પરમાત્મા સદગતિ આપે, એના પરિવારને આ કારમું દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના આપીશ. બધાએ મને 2 મિનિટ સાંભળ્યો, આ મોકો આપ્યો, આ સ્ટેજ આપ્યું, આ મંચ આપ્યું, એ બદલ એમના પરિવારનો, પધારેલા સમાજનો, સૌ સેવકગણનો, મહેમાનોનો, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.